હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું આલુ સેવ. તો એકદમ મસ્ત સરસ ટેસ્ટી એવી અને ક્રિસ્પી એવી આલુ સેવ બનાવીને તૈયાર કરીએ. તો ચાલો જોઈ લઈએ આલુ સેવની રેસીપી. આલુ સેવ બનાવવા માટે મેં 3 નંગ બટેટા લીધેલા છે. બટેટાને આપણે બાફીને લેવાના છે અને બફાઈ જાય ને એટલે ઠંડા કરી લેવાના છે. સાવ ઠંડા થઈ જાય ને પછી જ આપણે તેનો ઉપયોગ કરવાનો છે. મેં અહીંયા 300 ગ્રામ જેટલા બટેટા લીધેલા છે. હવે બટેટાને આપણે સાવ આ ઝીણી ખમણી આવે છે ને તેનાથી ખમણી લેશું. એકદમ સાવ ખમણી લેવાના છે, બારીક જ કરવાનું છે. એટલે સાવ ઝીણી ખમણી આવે છે ને તેનાથી જ ખમણવાના, જેથી આપણે સેવ સંચામાં પાડીએ ને તો કોઈ મોટો ટુકડો હશે ને તો સેવ પાડવામાં તકલીફ પડશે. એટલે આ રીતે ખમણી નાખશું ને તો તકલીફ નહીં પડે. આ બટેટું ખમણાઈ ગયું છે. હવે આપણે તેને એક વાટકાનું માપ કરી લેશું. ઘરમાં રહેલો કોઈ પણ વાટકાનું માપ કરી લેવાનું. એક વાટકો એક બાફેલ બટેટાનું ખમણ થયું છે. એક વાટકો એક આપણે બટેટાનું છીણ થયું છે. તે જ વાટકાના માપથી હવે આપણે 1.5 વાટકો ચણાનો લોટ લેવાનો છે. ચણાનો લોટ સેજ આપણે દબાવીને લેવાનો છે. બહુ એકદમ દબાવી દબાવીને નથી લેવાનો, પણ સેજ દબાવીને લેવાનો છે. સાવ પોલો પોલો નથી ભરવાનો. ને આ અડધો કપ ને અડધો કપ ચોખાનો લોટ, 3 ચમચી જેટલો છે ચોખાનો લોટ. હવે આપણે આમાં મસાલા કરી લઈએ. તેના માટે મેં 1 ચમચી એક પાણીપુરી મસાલો લીધેલો છે. જે આપણે બહારથી સેવ લઈ આવીએ છીએ તે સરસ સ્વાદવાળી, ચટપટી ને સરસ સ્વાદવાળી હોય, તો એના માટે આપણે એના જેવી જ બનાવીશું. બહાર જે મળે ને તેવી જ સેવ આજે આપણે આલુ સેવ ઘરે બનાવીશું. તો તેના માટે મેં અહીંયા 1 ચમચી એક પાણીપુરીનો મસાલો લીધેલો છે. મારે ગ્રીવા નાની છે એટલે હું 1 ચમચી એક લઉં છું. જો તમારે બધા મોટા જ હોવ ઘરમાં, નાના બાળકોના માટે ના કરતા હોવ તો 2 ચમચી પાણીપુરીનો મસાલો લેવાનો. મેં અત્યારે 1 ચમચી લીધેલો છે. ને 1 ચમચી મરીનો પાવડર. અને જો મોટા માટે બનાવતા હોય તો મરી પાવડર તમારે 1.5 ચમચી લેવાનો. ને અહીંયા હું 1/4 ટીસ્પૂન એટલે કે ચપટી એક જ લીંબુના ફૂલ ઉમેરી છું. લીંબુના ફૂલ ના ઉમેરવા હોય તો તમારે આમચૂર પાવડર પણ તમે ઉમેરી શકો. અને મેં લીંબુના ફૂલને સીધ દસ્તેથી ક્રશ કરી લીધેલા છે, એટલે સરસ એનો ભૂકો થઈ ગયો. તેનાથી એનો ટેસ્ટ બહુ સરસ આવશે. અને 1 ચમચી એક નિમક. મેં અહીંયા પાણીપુરીનો મસાલો 1 ચમચી લીધેલો છે. તમે તમારા ઘરમાં નાના બાળકો ના હોય અને મોટા માટે જ બનાવતા હોય ને તો પાણીપુરીનો મસાલો તમારે 2 ચમચી લેવાનો અને મરી પાવડર પણ તમારે 1.5 ચમચી લેવાનો. નાના બાળકો હોય ને તો એટલું બધું સ્પાઈસી ના ખાઈ શકે. નાના બાળકો માટે બનાવતા હોય ને તો થોડુંક ઓછું એ વસ્તુ લેવાનું. મેં અત્યારે 1 ચમચી પાણીપુરીનો મસાલો અને 1 ચમચી મરી પાવડર લીધેલો છે. તો જો તમારે મોટા માટે બનાવતા હોય તો બંને એક દોઢ મરી પાવડર 1.5 ચમચી અને પાણીપુરીનો મસાલો 2 ચમચી લેવાનો. હવે આપણે આમાં 2 ચમચી ગરમ તેલ ઉમેરીશું. આપણે તેલ સેજ ગરમ હોય ને તેવું મોણ માટે ઉમેરવાનું છે. આ બધી વસ્તુને આપણે આમાં સાવ મિક્સ કરી લેશું ને આપણે આમાં પાણી નાખવાની પણ જરૂર નથી, બધું આમાં મિક્સ થઈ જશે અને લોટ આ બટેટાથી ને જ લોટ આપણો બંધાઈ જશે. તમે જોઈ શકો છો, આપણો ડો સરસ બંધાઈ ગયો. જો આપણે પાણી એક ટીપું પણ નથી નાખેલું તો પણ સરસ એકદમ મસ્ત ડો બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આમાં એકાદી ચમચી જેટલું તેલ ઉમેરીશું ને આને હું કેળવી લઈશ લોટને. અને અત્યારે આ લોટ માપે જ છે. આપણે જે સેવ બનાવીશું તે માટે પરફેક્ટ આ લોટ બંધાઈને અત્યારે તૈયાર થઈ ગયો. હવે મેં અહીંયા સેવ પાડવાનો સંચો લીધેલો છે અને જે આપણે સેવની જારી આવે છે ને તે લેવાની છે, તે આપણે આમાં મૂકી દેશું. સંચાને અને જારીને તેલથી ગ્રીસ કરી લેવાનું છે. જે ઉપરનો ભાગ છે ને તેને પણ ગ્રીસ કરી લેશું. હવે હાથને તેલથી ગ્રીસ કરી અને આપણે આમાંથી જે લોટ છે ને સેવનો તેને આપણે સંચામાં આપણે ઉમેરી દઈએ. 300 ગ્રામ બટેટા અને ટોટલ 2 કપ લોટ થયો ને આપણે 1.5 કપ ચણાનો લોટ મેં લીધેલો અને અડધો કપ ચોખાનો લોટ, એટલે 2 કપ લોટ અને 300 ગ્રામ બટેટા, એમાંથી કેટલી બધી સેવ બનીને તૈયાર થશે. ને હવે આની ઉપર છે ને હું એક બીજી ગમે તે આપણે જારી લઈ લેવાની, તે મૂકીશું, સેજ તેલથી ગ્રીસ કરી લેશું અને તે આની ઉપર મૂકી દેશું. આમ કરવાથી છે ને જે લોટ તમને ખબર હોય તો આપણે સેવ બનાવીએ ત્યારે લોટ અહીંયા ઉપર ચડી જતો હોય થોડો ઘણો લોટ, જો ઘણા મશીનમાં વધારે નીકળતો હોય, ઘણામાં ઓછો નીકળતો હોય. આની ઉપર આપણે ચકરી બીજી મૂકીશું ને એટલે એ ઉપર નહીં ચડે. અને હવે આપણે સંચાર બંધ કરી દેશું. હવે આપણું તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે ને હવે આ એમાં હું સેવ પાડી લઈશ. એકાદ મિનિટ આ બાજુ થવા દેશું, પછી પલટાવી લેશું ને સેવ તો ફટાફટ બનીને તૈયાર થઈ જશે. આ સેવ તળાઈ ગઈ છે અને હું બહાર કાઢી લઈશ. અત્યારે તમને ઢીલી લાગશે પણ થોડી વાર ઠંડી થશે ને એટલે સરસ ક્રિસ્પી થઈ જશે. તમે જોઈ શકો છો કે એટલી ફટાફટ બનીને તૈયાર થઈ ગઈ. તે જ રીતે હું પાછી બનાવી લઉં. ને આજે આપણે બહાર જેવી જ બનાવવાના છે એટલે મેં તેમાં હળદર પાવડર નથી ઉમેરેલો, લાલ મરચું પાવડર પણ નથી ઉમેરેલો. તમારે તે બંને ઉમેરવું હોય ને તો ઉમેરી શકો. હવે આ તળાઈ ગઈ છે, તમે જો બબલ્સ થતા પણ બંધ થઈ ગયા છે. હવે આ તળાઈ ગઈ છે, આપણે તેને બહાર કાઢી લેશું. તમે જોઈ શકો છો કેટલી મસ્ત બનીને તૈયાર થઈ છે. આને પણ હું બહાર કાઢી લઈશ. તેવી જ રીતે આપણે બીજી પણ બનાવી લઈએ.
અને આપણે એક બાજુથી થઈ જાય પછી એને પલટાવી લેશું. ને ગેસ આપણે મીડિયમ રાખવાનો છે, એકદમ ફાસ્ટ ગેસ ઉપર નથી તળવાની. ફાસ્ટ ગેસ ઉપર તળશો ને તો અંદરથી પોચી રહી જશે, એટલે મીડિયમ ગેસ ઉપર તળીશું આપણે તેને. આ પણ તળાઈ ગઈ છે, એને પણ હું બહાર કાઢી લઈશ. આ રીતે હું બધી બનાવી અને તૈયાર કરી લઉં. તમે જો, મેં તમને કહ્યું એમ ઉપર જો સાવ ઓછું જ આવેલું છે ને, આપણે બીજી ચકરી મૂકી દીધી ને એટલે ઉપરના ભાગે સાવ ઓછો લોટ આવે પાછો. જ્યારે આપણે આલુ સેવ બનાવીએ ત્યારે આલુ સેવ કેવી સરસ એકદમ આમ લેયર લેયર વાળી પડે છે. તમે જો કેટલા સરસ આમ એકદમ રાઉન્ડ રાઉન્ડમાં જ છે. તો મસ્ત મજાની આલુ સેવ બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જો કેટલી બધી બનીને તૈયાર થઈ છે. બે ડીશ ભરાઈને તૈયાર થઈ ગઈ છે. મસ્ત મજાની એકદમ સરસ ટેસ્ટી એવી અને એકદમ ક્રિસ્પી એવી આલુ સેવ બનીને તૈયાર છે. તો મસ્ત મજાની આપણી આ આલુ સેવ બનીને તૈયાર થઈ ગઈ છે. અને આપણે હવે આને તમે જો કેટલી ક્રિસ્પી બનેલી છે ને તે તમે જોજો. તમને અવાજથી પણ ખબર પડી ગઈ હશે કે કેટલી ક્રિસ્પી છે સેવ. હું તેને સર્વ કરીશ. મસ્ત મજાની એકદમ સરસ ક્રિસ્પી એવી આલુ સેવ તો તૈયાર થઈ ગઈ છે. મસ્ત મજાની એકદમ સરસ ક્રિસ્પી એવી આલુ. જો આજની આ આલુ સેવની રેસીપી તમને સારી લાગે તો એક લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો એકદમ મસ્ત મજાની એકદમ સરસ ટેસ્ટી એવી અને ખાવામાં સરસ જે બહારથી આપણે લઈએ છીએ ને તેવી જ આલુ સેવ આજે મેં ઘરે બનાવીને તૈયાર કરેલી છે. જે આપણે બહારની લઈએ છીએ ને તેવા જ ટેસ્ટ વાળી આજે આલુ સેવ મેં ઘરે બનાવીને તૈયાર કરેલી છે. તેવા જ ટેસ્ટ વાળી આ સેવ બનીને તૈયાર થઈ છે આલુ સેવ. તો તૈયાર છે આલુ સેવ.